હા, મારા શેઠાણી.
બસ, બસ, બસ. ચંદુ. એ ચંદુ.
હા શેઠ. હું તો શેઠ, હું વાત કરું, માતાજી આવી ગયા. ગોળો ગોળો થઈ ગયો શેઠ, ગોળો ગોળો. હું આવી ગયો વાવાઝોડાની જેમ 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 રમી નાખ્યો.
એ ચંદુ.
બોલો ને શેઠ.
આ કે ઊંચી એડીના ચંપલ તો ચંપલ તો છે જ નહીં.
હા શેઠ.
મોજું ફાટી ગયું છે તારું.
ચંદુ ગાડીમાં ચંપલ રહી ગયા, લેતો આવું છું.
આ જો તો ખરો, આટલો બધો ચગો મગો યાર. હું તો તઈથી આવતી ને અંજવાઈ ગયો.
તેમાં તો મેં શેઠ છત્રી રાખી છે જોડે.
આ ફર્નિચર કરવા મારો મિસ્ત્રી ક્યાંથી આવ્યો?
Out of country.
હવે એમને
પૈસા બહુ છે ને આપણી જોડે, તો શું ટેન્શન છે?
વગર મહેનત ના આવે એટલે એવું જ હોય ને. હું કમાવું છું ને તારે ઉડાડવા છે. ચંડુ,
બોલે ને શેઠ.
પૈસા માગી લે ને હવે.
શેઠાણી, પૈસા આલ દો.
કોને જોઈએ છે પૈસા?
શેઠ ને જોઈએ.
શેઠને? એમની કમાણી શું ગઈ?
મને હું ખબર.
એ પેઢી પરથી રોજ સાંજે આવું છું ને તને આપી દઉં છું ને પાછી કઈ ગઈ એમ કે છે.
એટલે તો બ્યુટી પાર્લરનો ખર્ચો જ થાય છે, દેખાતો નહીં?
એ તો દેખાય જ છે, પણ આપવા પડશે.
પૈસા તો આપું, પણ શેઠ ડાન્સ કરે તો જ પૈસા આપે.
હમણાં મોર ડાન્સ તો કર્યો, હજી કયો ડાન્સ?
પૈસા મળી જાય એમ છે શેઠ, પૈસા મળી જાય એમ છે, ડાન્સ કરી લો.
હે, અરે મારા પૈસા છે, મારે ડાન્સ કરવાનો.
એ વાત પણ સાચી. શેઠાણી, અમારે શેઠના પૈસા અહીં પૈસા દેવા પડી.
ના મળે ને એવી કેવી રીતે પૈસા મળે?
ચંડુ, એટીએમ બહુ અઘરું છે યાર, બોલતું એટીએમ છે.
શેઠ, હું મારી રીતે મનાવું, બરોબર મની જાય તો ખરું. મેં તો બંબઈ થી મંગાઈ રે મસૂર મગની દાળ, હે મારી શેઠાણીની ભાવે રે મસૂર મગની દાળ. હે મેં તો બંબઈ થી મંગાઈ રે મસૂર મગની દાળ. આનાથી પણ માને એમ નહીં લાગતું શેઠ, બીજો એક કોશિશ કરો.
ના ના, ઉપર બસ બસ કમ. માથું ધૂણાયું હોત તો મને ખબર પડી જાય કે માની ગયો. હવે તું રહેવા દે.
અંદર મંદર અંતર મંતર જાદુ મંતર કરો મણારા, હે મારી શેઠાણીની કોઈ તો બનાવો માણરા. હે અંતર મંતર જાદુ મંતર કરો માણારા, હે મારા શેઠ ના રે રૂપિયા હાલો માણરા.
હવે તો પૈસા આપી દે.
શેઠ,
બહુ હસ હસ ના કર, પેલા દાંત છે ને એ લાલ થઈ જવાના છે.
શેઠ, આ વસ્તુ વચ્ચે મને એક વસ્તુ દેખાઈ રહી છે કે આ વસ્તુની અંદર એક વસ્તુ છે, હું જે તમને સંભળાઈ દઉં.
શું છે લ્યા? શું છે?
હે આ રૂપિયો હવળા નાચ નચાવે, આ રૂપિયો હવળા નાચ નચાવે, હે શેઠને નમાવે, શેઠને નમાવે, પગે રે પડાવે, આ રૂપિયો અવળા ના સન જાવે, આ રૂપિયો અવળા ના સન જાવે. શેઠવાણી.
બસ, હવે આપી દેજે. હવે મને કઈ
મારાથી પણ બને એમ નહીં.
હવે તો આપી દે.
લાવ શેઠ, પૈસા હાલ દો. અમારે એક ભાઈ ના હાલવાના.
બહુ લાડ કરાવે યાર.
કેટલા જોઈએ? 2.25 લાખ રૂપિયા.
ઓહો, આટલું બધું લોકરમાં અવાજ લે.
ફિંગરપ્રિન્ટ વાળો છે.
અરે, આવું છે લે, બિલોરી કાચ જેવું.
કાચે છે. જબરજસ્ત.
અરે, પૈસા કાઢ ને, આ બધું મારે નથી જોવું, ખબર છે.
અંદર છે ને પૈસા એટલે લડે ને વચ્ચે.
શેઠ, બે બે ફોન રાખી શેઠવાણી, બે બે ફોન. આઈફોન, આઈફોન એક તો.
અરે, કેટલા લોક ખોલે છે આ
લાગે પૈસાથી મળતા એવું લાગે.
લોકર? એમ કે છે કે હવે બસ, રવા દે. હા, હવે બરાબર છે.
અરે ભાઈ ચંદુડિયા,
હું ભાઈ?
અમારા તારા શેઠિયાને માલ દેવાનો થતો નથી.
જમભાઈ.
અરે તારું શેઠિયું તારી શેઠાણીને પગે લાગે છે.
તો ભાઈ પજે પડે.
આની હું હેસિયત છે માલ લેવાની?
તું હમણાં દૂર રહે.
તમે ઓહો ઓહો,
એ અરે અરે, ચંદુ, ઉભો રહે ને.
ઉભા રહીને શેઠ, હું વાત કરજો. એ ભાઈ, એવું નથી, આ તો અમારા અંદર અંદર મામલો ચાલે, વાતો ચાલે એવી.
તારા શેઠિયા જોડે કાંઈ પૂરા પૈસા છે નહીં, હું માલ લેવાની મરી પડ્યો.
કોણ કે પૈસા નહીં દેખ.
હવે હાલતી નો થા.
અલે રૂપિયા રૂપિયા શું કરે દેખ, એમને કંકટ.
તો તારી શેઠાણીને હું કામ બોલાણી અટાણે માર્કેટમાં?
ઉતરેલી કડી જેવો દેખાય છે.
હા શેઠ.
નહીં, કડી ના આકાર ગંડાર છે.
બહુ ગંધાય છે. હું વાત કરી.
પાછો કે નથી દેવો માલ.
જો ભાઈ.
ચાલ, પૈસા દેવાનું કર હાલ, અમારે જાવું છે.
ચાલ ભાઈ, તું માલ આપી દે, ચાલ ચાલ.
ચંદુ, હું નીકળું.
આખું પ્લેન તઈ પડ્યું છે, હમણાં જ પાર્કિંગ કરીને આવ્યો છું.
ના ના, હું આવતી વખતે ટ્રેનમાં આવી ગઈ એટલે ટુક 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 કરતી હવે મારે પ્લેનમાં જવું પડશે.
ચાલ ચાલ.
એ ચંદુ, આને કાઢી દે ને હવે.
જાઉં.
હા. એ હવે આ બાલ બધા કાળા કરાવી દેજે, રંગ બદલાઈ ગયો હે.